જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? તો આજે આપણે બનાવવાના છે ખાટી આંબલીની ચટણી. આ છે લાલ કાતરા અને આપણે આજે ચટણી બનાવવાની છે. આપણે તો મરચું લીધું છે, લીલી ધાણા ભાજીની દાંડલી લીધી છે, આદુ, લસણ અને એને આપણે આ ખાંડણીમાં ખાંડશું, મિક્સરમાં નહીં બનાવીએ, ખાંડીને જ બનાવશું. તો ચાલો આપણે બનાવીએ ખાટી આંબલીના ચટણી. લાલ કલરની આંબલી છે. આદુ લસણ છે, આ મરચાં નાખશું આપણે. મરચાં તીખા છે એટલે આપણે ઓછા જ નાખશું. 3 મરચાં નાખ્યા છે. અને છે ધાણા ભાજી દાંડલી નાખી છે. હવે નાખશું આ કાતરા. ફોલીને નાખવાના છે. તમારે ફોલીને ન નાખવા હોય તો પણ આખા નાખી શકો છો. હું ફોલીને નાખું છું. જો એકદમ લાલ છે ને. બીવાળા હોય તો બી કાઢી નાખવાના છે. આમાં બી છે એટલે હું કાઢી નાખું છું. તો આંબલી જુઓ આપણે સુધારી લીધી છે, આખી ખાંડડી ભરાઈ ગઈ છે. હવે તો આપણે દસ્તેથી ખાંડી લેશું.
આપણી ચટણી એટલી ખંડાઈ ગઈ છે તો આપણે એમાં નાખશું સંચળ. સંચળ એટલું નાખ્યું છે અને થોડુંક મીઠું પણ નાખશું, પછી પોતપોતાના સ્વાદ પ્રમાણે. હવે પાછું આપણે ખાંડી લઈશું. આપણે આ ચટણી બની ગઈ છે આંબલીની, લાલ આંબલીની ચટણી. તો અમારી આ ચટણી કેવી લાગી છે તમે કમેન્ટમાં કહેજો અને તમે પણ ટ્રાય કરજો જો ક્યારેય ન બનાવી હોય તો.